કચ્છ જિલ્લામાં રામદેવ પીર જન્મ જયંતિની ઉજવણી કરાઈ. જોઈએ એક અહેવાલ. કચ્છ જિલ્લામાં આજે રામદેવ પીરની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ભુજ ખાતે રાવલવાડી વિસ્તારના મારુ વણકર સમાજ દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રામદેવ પીરના મંદિર ખાતેથી આ શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો ને સમગ્ર શહેરમાં ફરી હતી અને રામદેવ પીર બાબાના જય જયકારથી ભુજના માર્ગો ગાજી ઉઠ્યા હતા. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રાને ભુજ મત વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યએ સ્ટાર્ટ આપ્યો હતો. તેમણે આ પ્રસંગે સૌને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ડોક્ટર નીમાબેન આચાર્ય તથા વણકર સમાજના અગ્રણીએ chanchal news સાથે વાત કરી હતી.
આજે રામદેવ પીરની છસો ચોસઠમી જન્મજયંતિ છે. વણકર સમાજને તમામ સમાજના લોકો સાથે મળીને, તમામ સંગઠનો સાથે મળીને આજે ખૂબ સરસ રથયાત્રા કાઢી છે. સવારે મંદિરમાં પૂજા અર્ચના કરી રામદેવ પીર મંદિરમાં અને અત્યારે રથયાત્રા કાઢી છે અને સમાજના તમામ ભાઈઓ, બહેનો, દીકરીઓ બધા ભેગા થઈને ખૂબ આનંદ અને ઉત્સાહથી આ રથયાત્રામાં ભાગ લીધો છે અને આખો દિવસ એ રામદેવ પીરની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમોનું આયોજન કર્યું છે. અમે પણ આજે સૌની સાથે અહીંયા આવ્યા છીએ, રામદેવ પીરની પૂજા કરી છે, બાબા આંબેડકરના સ્ટેચ્યુ પાસે એમને હારારોપણ પણ કર્યું છે અને બહેનોએ જે અમારું સન્માન કર્યું એના પ્રતિભાવમાં બહેનોનું મેં પણ સન્માન કર્યું છે અને ખાતરી પણ આપી છે, જે કોઈ કામ હોય હું, અશોકભાઈ, અમારી આખી ટીમ, મહામંત્રી ઘનશ્યામભાઈ, બધાએ સાથે રહીને ખાતરી આપી છે કે જે કોઈ નાના મોટા કામ હોય સહેજ પણ સંકોચ રાખ્યા વગર, ક્યારે મૂંઝાયા વગર તમે અમારી પાસે ગમે ત્યારે આવી શકો છો અને તમામ કામો પૂરા કરી દેવા, તમારા વિસ્તારનો વિકાસ થાય, સૌ સુવિધા સૌને પ્રાપ્ત થાય એ દિશાની અંદર અમે વાત કરી છે અને ચોક્કસપણે આવતા દિવસોમાં ખૂબ સારા કાર્યો થશે એનો મને વિશ્વાસ છે.
આજે રામદેવ પીરની જન્મ જયંતિ અમારા વણકર સમાજ માટે એક દિવાળી જેવો માહોલ કહેવાય અને અમે મારું વણકર સમાજ જૂની રાવલવાડી દ્વારા એક વિશાળ શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જે આયોજન રામદેવ પીર મંદિરથી પ્રારંભ થયું છે અને અત્યારે અમે આંબેડકર સર્કલે પહોંચ્યા છીએ. આંબેડકર સર્કલે હારારોપણનું કાર્યક્રમ હતું તે પૂર્ણ કરી અહીંથી આગળ અમે નીકળી રહ્યા છીએ. અહીંયાથી અમે જુબલી સર્કલ જશું, જસ જુબલી સર્કલથી થઈ અને વીડીઆઈ સ્કૂલ, વીડીઆઈ સ્કૂલથી વાણિયાવાડ બસ સ્ટેન્ડ, ઓલ્ફેડ સર્કલ, ગાયત્રી મંદિરથી લઈ અને પાછું રામદેવ પીર મંદિરે પૂર્ણાહુતિ કરશું. અમારે સવારના સવા આઠ કલાકે પેઢીનું આયોજન હતું, જે પેઢી વધાવીને પછી અમે આરંભ કર્યું છે. બપોરે સમૂહ ભોજનનું આયોજન છે, સાંજે સાત વાગે એક મહાઆરતીનું આયોજન છે અને રાત્રે નવ કલાકે મહાપાઠ ઉત્સવનું એક આયોજન છે. અમારા માધ્યમથી કે જોવા જઈએ કે અમારા મહાપુરુષ હતા જે સમાજને એક જાગૃતિની દિશામાં લઈ જાય લઈ ગયા હતા અને આના થકી અમે સમાજ, સમગ્ર સમાજ અઢારે વરણ આ વ્યક્તિને પૂજે છે અને અમે પણ આજે એનો દિવાળીની ધૂમધામથી ઉજવી રહ્યા છીએ અને સમાજને પણ અમે આ રીતે સંદેશો આપીએ આપવા માંગીએ છીએ કે આ રીતે સંગઠિત થઈ આવા મહાપુરુષોની જન્મ જયંતિ ઉજવાય, જેના થકી સમાજની અંદર એક સંગઠન અને એકતાની દિશા જાગે અને આવનારી પેઢીની અંદર એક વિકાસની દોર જાગે.